નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ દસ બે બે હજાર છવ્વીસ, વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા બજાર ભાવ. આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના બજાર ભાવ. રાજકોટમાં આજે નીચો ભાવ ત્રણ હજાર સાતસો ચોપનથી ઓછો ભાવ ચાર હજાર છસો ને સોત્રીસ રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર બસો ત્રીસથી ચાર હજાર ચારસો ને બત્રીસ રૂપિયા સુધી. ગોંડલ બે હજાર એકસો ચાલીસથી ચાર હજાર ચારસો ને બત્રીસ રૂપિયા સુધી. મોરબી ત્રણ હજાર પાંચસો ચાલીસથી ચાર હજાર ત્રણસો ને ત્રેસઠ રૂપિયા સુધી. પાટડી ત્રણ હજાર ચારસો સિત્તેરથી ચાર હજાર ત્રણસો રૂપિયા સુધી. જુનાગઢ ત્રણ હજાર ચારસો સિત્તેરથી ચાર હજાર બસો ને પચાસ રૂપિયા સુધી. બોટાદ ત્રણ હજાર ચારસો સુડતાલીસથી ચાર હજાર ચારસો ને છત્રીસ રૂપિયા સુધી. અમરેલી ત્રણ હજાર બસો ત્રીસથી ચાર હજાર ત્રણસો ને બાર રૂપિયા સુધી. જસદણ ત્રણ હજાર ચારસો વીસથી ચાર હજાર ત્રણસો ને સિત્તેર રૂપિયા સુધી. બાબરા ત્રણ હજાર ચારસો સિત્તેરથી ચાર હજાર ત્રણસો ને સાઠ રૂપિયા સુધી. ઉપલેટા ત્રણ હજાર બસો ચાલીસથી ચાર હજાર ત્રણસો રૂપિયા સુધી. પોરબંદર બે હજાર આઠસો સિત્તેરથી ચાર હજાર ત્રણસો ને સાઠ રૂપિયા સુધી. ધ્રોલ બે હજાર ચારસો છપ્પનથી ચાર હજાર બસો ને ચાલીસ રૂપિયા સુધી. ભસાઉ બે હજાર ત્રણસોથી ચાર હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા સુધી. ઊંઝા ત્રણ હજાર સાતસો વીસથી પાંચ હજાર સો રૂપિયા સુધી. હારીજ ત્રણ હજાર ત્રણસો દસથી ચાર હજાર ત્રણસો ને છવ્વીસ રૂપિયા સુધી. પાટણ ત્રણ હજાર બસો ચાલીસથી ચાર હજાર બસો ને સાઠ રૂપિયા સુધી. ધાનેરા ત્રણ હજાર બસો ચાલીસથી ચાર હજાર ત્રણસો ને નેવું રૂપિયા સુધી. મહેસાણા ત્રણ હજાર બસો છત્રીસથી ચાર હજાર બસો ને સાઠ રૂપિયા સુધી. થરા ત્રણ હજાર ચારસો વીસથી ચાર હજાર ત્રણસો ને સાઠ રૂપિયા સુધી. રાધનપુર બે હજાર ચારસો સિત્તેરથી ચાર હજાર ત્રણસો ને પિસ્તાલીસ રૂપિયા સુધી. ભાભર ત્રણ હજાર બસો સિત્તેરથી ચાર હજાર બસો ને ઓગણસિત્તેર રૂપિયા સુધી. થરાદ બે હજાર ત્રણસોથી ચાર હજાર બસો ને સાઠ રૂપિયા સુધી અને વાવ બે હજાર નવસોથી ચાર હજાર ત્રણસો ને સત્તર રૂપિયા સુધી. ના હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટ રેટના બજાર ભાવ.